હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ 11ની અંદર પ્રકરણ નંબર 4 પ્રાણી સૃષ્ટિ ભણી રહ્યા છે અને એની અંદર આપણે મિત્રો વર્ગીકરણનો અભ્યાસ કરી રહ્યા છે. એમાં મેં તમને આખું સંપૂર્ણ વર્ગીકરણનો એક શોર્ટ કોઠો એટલે કે ટેબલ બતાવેલો છે, ચાર્ટ. એની અંદર કયા સમુદાયો છે અને એની અંદર કયા વર્ગો છે આપણે ડિટેલમાં ભણી ચૂક્યા છે. આજે મિત્રો આપણે પ્રથમ સમુદાય ડિટેલમાં વર્ણન કરવાના છીએ, NCERT line to line. મિત્રો, નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો અત્યારે જ, જેથી જ્યારે જ્યારે હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ ખબર પડે, નોટિફિકેશન મળે. અહીંયા તમને દરેક પિક્ચર, દરેક કોન્સેપ્ટ ફોટા સાથે જોવા મળશે અને એક્ઝેક્ટ કઈ વસ્તુ ક્યાં છે એક્ઝેક્ટ તમે કોન્સેપ્ટ સમજી શકશો. અને મિત્રો, કોન્સેપ્ટ સમજશો તો neet ચોક્કસથી ક્લિયર થઈ જશે. તો મિત્રો, આજે આપણે પ્રથમ સમુદાય સછિદ્ર સમુદાય વિશે ડિટેલમાં અભ્યાસ કરવાના છે મિત્રો. તો પહેલો સમુદાય છે મિત્રો સછિદ્ર સમુદાય, જે પ્રિમિટિવ કહેવાય છે, એટલે કે શરૂઆતનો સમુદાય કહેવાય છે મિત્રો. તો આ સમુદાયના સભ્યો સામાન્ય રીતે વાદળીઓ તરીકે ઓળખાય છે મિત્રો. એને સામાન્ય તરીકે આપણે વાદળીઓ કહીએ છીએ. તેઓ સામાન્ય રીતે દરિયાઈ હોય છે, ખારા પાણીના હોય છે, એટલે મિત્રો મીઠા પાણીમાં જોવા મળતા નથી. યાદ રાખજો, ખારા પાણીના હોય છે. પહેલો neet નો પ્રશ્ન બને છે કે neet નો પ્રશ્ન શું બને છે મિત્રો કે વાદળીઓનું સ્થાન, રહેઠાણ ક્યાં છે? તો એકચ્યુઅલી એ ખારા પાણીમાં છે, મીઠા પાણીમાં હોતા નથી. અને મુખ્યત્વે અસમમિતિ પ્રાણીઓ છે. હવે તમને અસમમિતિ મિત્રો ખબર હોવી જોઈએ, આપણે આગળ ભણી ચૂક્યા છે કે જેમના સરખા ભાગ થતા નથી કોઈ પણ દરીથી મિત્રો. તો યાદ રાખજો, મતલબ કોઈ એક દરીથી જે સરખા ભાગ ના થતા હોય તેને અસમમિતિ કહેવાય. એકવાર આગળના વિડીયો જોઈ લેવા સમમિતિના આધારે લક્ષણો. તો મિત્રો કેટલાક કેટલાક લક્ષણો આગળ આપણે ભણી ચૂક્યા છે, તો એનું ડિસ્કશન ડિટેલમાં નહીં કરીએ. તો યાદ રાખજો, અસમમિતિ સરખા ભાગ થતા નથી. તે આદિ બહુકોષી અને કોષીય આયોજન ધરાવતા પ્રાણીઓ છે. હવે આદિ બહુકોષી એટલે આમ બહુકોષીય છે મિત્રો, પણ પ્રિમિટિવ કહેવાય છે. મેં તમને પહેલાં જ કીધું કે આ જે પ્રાણીઓ છે સુકોષ કેન્દ્રિત કોષો ધરાવે છે, એટલે પ્રાણી સૃષ્ટિમાં છે મિત્રો. અને તે બહુકોષીય આયોજન ધરાવે છે, પણ મિત્રો કોષીય આયોજન છે. કોષીય આયોજન એટલે બધા કોષો છે મિત્રો, પણ દરેક કોષ સ્વતંત્ર કાર્ય કરે છે અને અહીંયા બધા એકબીજાના સાથે રહે છે, આ રીતે એકબીજાના સાથે જોડે રહે છે મિત્રો. આ રીતે તમે જુઓ, મેં અહીંયા ડ્રો કરી છે આકૃતિ, તમને ડિટેલમાં આકૃતિ બતાવું તો અહીંયા ઉપર જુઓ, મેં વ્યવસ્થિત આકૃતિ બતાવેલી છે. અહીંયા જે વાદળીની આકૃતિ છે જેમાં કોષો જોડે રહે છે, અંદર ઘણા બધા લોટ ઓફ સેલ્સ હોય છે આ બધા સેલ્સ અલગ અલગ કાર્ય કરતા હોય છે મિત્રો, અલગ અલગ આપણે જોઈશું. તો એટલા માટે કોષીય આયોજન છે. કોષીય આયોજન મિત્રો એટલે કે એમાંથી પેશી નથી બનતી, યાદ રાખજો, ખાલી ફક્ત કોષો હોય છે, એમાંથી પેશી બનતી નથી અને કોષો અલગ અલગ કાર્યો કરે છે. ફરીથી કહું છું, પેશી બનતી નથી, એટલા માટે એનું આયોજન એ કોષીય આયોજન કહેવામાં આવે છે. આગળ આપણે અભ્યાસ કરીશું પેશી આયોજન, કે જેમાં પેશીઓ બની છે પણ અંગો નહીં બન્યા હોય, ખાલી પેશીઓ કાર્ય કરતી છે મિત્રો. તો અહીંયા કોષીય આયોજન, મેં આ આયોજનનું લક્ષણ પણ ડિટેલમાં ભણાવેલું છે વિડીયોની અંદર. આગળના વીડિયો, પ્રીવિયસ વીડિયો ચોક્કસથી જોજો મિત્રો, ચોક્કસથી ખબર પડશે. બીજું, વાદળીયું જલવહન કે નલિકા તંત્ર ધરાવે છે. જલવહન એટલે કે પાણીનું વહન કરાવવા માટે એમની પાસે નલિકા તંત્ર હોય છે. તો પાણીના શરીરમાં રહેલા સૂક્ષ્મ છિદ્રો, જેને ઓસ્ટિયા દ્વારા છિદ્રિષ્ટ ગુહા નામની મધ્યસ્થ ગુહામાં પ્રવેશ પામે છે. હવે જો મિત્રો, એની અંદર શું હોય છે? છિદ્રિષ્ટ મતલબ અહીંયા છિદ્રો હોય છે. દાખલા તરીકે તમે આકૃતિમાં જોઈ શકો, હું અહીંયા રાઉન્ડ કરું છું, અહીંયા રાઉન્ડ જુઓ, અહીંયાથી અંદરથી પાણી પ્રવેશે છે બધામાં, મતલબ બહારથી છિદ્રો હોય છે મિત્રો. આપણે કાઢીને ફરીથી તમને બતાવું કે છિદ્રો કયા હોય છે. હું છિદ્રોનો નંબર આપું છું. જુઓ મિત્રો, અહીંયા એક છિદ્ર છે, બીજું છે, ત્રીજું છે. આવી રીતે મિત્રો છિદ્રો હોય છે અને છિદ્રોથી પાણી અંદર જાય છે. આ રીતે મિત્રો પાણી અંદર જાય છે, જુઓ. અને ક્યાં જાય છે? તો એ જાય છે આશ્યકમાં. મિત્રો, આ જે મોટી ગુહા જેવી રચના દેખાય છે આ રહી, એને જ મિત્રો આશ્યક કહેવાશે. ક્લિયર? જો મિત્રો અહીંયા તમે જોશો તો તમને ક્લિયરલી બધું જ ખબર પડશે. તમે આ વિડીયોની અંદર, મતલબ મારી ચેનલની અંદર દરેક NCERTની લાઈન મેં એક્સેક્ટ પિક્ચર વાઇઝ બતાવેલી છે. અહીંયા ઉપર જો તમે આશ્યક ઉપરથી ખુલે છે મિત્રો, અહીંયા ઉપરથી ખુલે છે, અહીંયા છિદ્રો હોય છે. ઓકે, તો આપણે કહી શકશું ફરીથી કે શરીર દિવાલમાં રહેલા સૂક્ષ્મ છિદ્રો, અહીંયા મિત્રો છિદ્રો છે જે મેં અહીંયા બતાવેલા છે, સાઈડમાંથી જે પાણી અંદર જાય છે, અહીંયા હું બતાવું છું. જો મિત્રો, આ છિદ્રિષ્ટ છિદ્રો છે અને મતલબ છિદ્રિષ્ટ જે સૂક્ષ્મ છિદ્રો છે, જેને આપણે ઓસ્ટિયા કહીએ છીએ, એના દ્વારા, ઓસ્ટિયા દ્વારા, આ બધા ઇમ્પોર્ટન્ટ વર્ડ્સ છે મિત્રો, કે અંદર મોટી ગુહા છે એને આશ્યક કહેવાય, પણ આ છિદ્રો છે, આ છિદ્રોને મિત્રો ઓસ્ટિયા કહેવાય છે. neet માં પ્રશ્ન પૂછાઈ શકે છે, તો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આ બધા શબ્દો અહીંયા જે બ્લેક પેનથી ડાર્ક કરીને બતાવ્યા છે, it is very most important. Okay, તો છિદ્રિષ્ટ ગુહા નામની મધ્યસ્થ ગુહામાં પ્રવેશે છે. તો અહીંયા જો પાણી મેં અંદર તીર બતાવેલા છે, ફરી એકવાર તમને બતાવી દઉં જેથી તમે જાણી શકો મિત્રો. જો અહીંયા હું ફરીથી તમને છિદ્રિષ્ટ ગુહા મતલબ છિદ્રોમાંથી અહીંયા પાણી આવી રીતે અંદર પ્રવેશે છે અને અંદર જે વ્હાઇટ વ્હાઇટ કલરનો વિસ્તાર છે એને કહેવાશે મિત્રો આશ્યક, આ જે વિસ્તાર છે, અને પછી અહીંથી પાણી મિત્રો બહાર આવે છે, આવી રીતે હોય છે મિત્રો, રાઈટ. અને તેમાંથી તે આશ્યક દ્વારા બહાર નિકાલ પામે છે. તો મેં હાલ તમને સમજાવ્યું કે બહાર આવે છે. જલ પ્રવાહનો આ માર્ગ ખોરાક એકત્રિત કરવાના શ્વસન વાયુની આપલે કરવાના અને નકામા પદાર્થોનો નિકાલ કરવામાં મદદરૂપ થાય છે. અહીંથી મિત્રો શું થાય છે કે જ્યારે પાણી અંદર આવે છે અને અહીંથી બહાર જાય છે, એ દરમિયાન મિત્રો ખોરાક ગ્રહણ થાય છે, રાઈટ? ખોરાક ગ્રહણ થાય છે. બીજું યાદ રાખજો મિત્રો, પરીક્ષામાં પૂછાશે કે જલ પ્રવાહનો આ માર્ગનું કાર્ય શું છે, રાઈટ? તો એક્ઝામમાં neet માટે એક્ઝેક્ટલી આ પ્રશ્ન પૂછાઈ શકે છે. પહેલાં તો મેં મિત્રો તમને કીધું ખારા પાણીમાં રહે છે એ પ્રશ્ન neet માટે. બીજો પ્રશ્ન neet માટે કીધું મિત્રો કે સૂક્ષ્મ છિદ્રો, જેનું નામ ઓસ્ટિયા છે, ગુજરાતીમાં લખેલું છે ઓસ્ટિયા, એટલે પરીક્ષામાં પૂછાઈ શકે છે. બીજું મોટી ગુહાનું નામ પૂછાઈ શકે છે, છિદ્રિષ્ટ ગુહા, જેને મિત્રો આપણે શું કહીએ છીએ? આશ્યક કહીએ છીએ, રાઈટ? તો છિદ્રિષ્ટ ગુહા નામની મધ્યસ્થ ગુહામાં પાય છે, તેમાંથી તે આશ્યક, મતલબ આશ્યક એટલે બહારનો જે ખુલે છે ભાગ, અહીંયા તમે જોઈ શકો છો ગુહાને જ આશ્યક કહીશું મિત્રો, એમાંથી બહાર આવે છે, રાઈટ? તો આશ્યક દ્વારા બહાર નીકળે છે. જલવાહકનો માર્ગ ખોરાક એકત્રિત કરવામાં neet માં પૂછાશે મિત્રો કે ખોરાક એકત્રિત કરવામાં, શ્વસન વાયુની આપલે કરવામાં, એટલે કે O2 CO2 કોષોમાં આપલે થશે અને નકામા પદાર્થોનો નિકાલ કરવામાં, અહીંથી મિત્રો કચરો પણ સીધો બહાર જતો રહેશે, રાઈટ? તો આ એમના કાર્યો છે મિત્રો, યાદ રાખજો આ માર્ગના. ઓકે, છિદ્રિષ્ટ ગુહા અને નલિકાનું અસ્તર કોલર કોષોનું બનેલું હોય છે. તમે અહીંયા હું આકૃતિમાં ફરી બતાવું કે કોલર કોષો ક્યાં આવેલા હોય છે. તો જો અહીંયા છિદ્રિષ્ટ ગુહા, રાઈટ, કે જ્યાં જે છિદ્રિષ્ટ ગુહામાં પાણી પ્રવેશે છે આશ્યકમાં અને એમાંથી પછી આશ્યકમાંથી બહાર નીકળે છે મિત્રો, યાદ રાખજો. તો આ જે છિદ્રિષ્ટ ગુહા છે અને આ નલિકાઓ છે, રાઈટ, આ બાજુ છેડા ઉપર અસ્તર છે, એનું જે અસ્તર હોય છે મિત્રો કોષોનું બનેલું છે અને કોષોનું નામ છે મિત્રો, યાદ રાખજો, કોષો છે કયા? કોલાર કોષો, જે મેં અહીંયા ડિટેલમાં મોટો કોષ બતાવેલો છે આરો એ, રાઈટ? આ મોટો કોષ છે મિત્રો કોલાર કોષ છે, યાદ રાખજો, કોલાર સેલ. ઓકે, પાચન અંતઃકોશીય છે. અંતઃકોશીય એટલે કોષોની અંદર પાચન થાય છે. શરીર એ દ્રઢાઓ અને સ્પોન્જિનના રેસાઓના બનેલા અંતઃકંકાલ દ્વારા આધાર પામે છે. એટલે કે મિત્રો આના અંદર દ્રઢાઓ આવેલી છે. દ્રઢાઓ મિત્રો એક સ્પિક્યુલ ટાઈપ સ્ટ્રક્ચર છે. આ રીતે મિત્રો સોય આકારનું સ્ટ્રક્ચર છે, જેનાથી જેવી રીતે આપણા અંદર હાડપિંજર છે એવી રીતે મિત્રો આને આધાર આપવા માટે સ્પિક્યુલ ટાઈપ એટલે કે આવી સોય આકાર, મિત્રો યાદ રાખજો, આવું સોય આકાર દ્રઢાઓ બનેલી છે આ રીતે મિત્રો, રાઈટ? તો દ્રઢાઓથી અને સ્પોન્જિનના રેસાઓ જોવા મળે છે. રેસાઓ જેવું સ્ટ્રક્ચર છે જેના દ્વારા અંતઃકંકાલ બને છે, એટલે કે અંદર આધાર આપવા માટે, યાદ રાખજો પરીક્ષામાં પૂછાશે મિત્રો, દ્રઢાઓ છે અને સ્પોન્જિનના રેસાઓ છે, યાદ રાખજો. તો લિંગ ભેદ જોવા મળતો નથી મિત્રો, ઉભયલિંગી છે. ઉભયલિંગી એટલે મિત્રો જેની અંદર નર અને માદા લક્ષણો આવેલા હોય છે બધાને ઉભયલિંગી કહેવાય. એટલે કે અંડકોષો અને શુક્રકોષો એક જ પ્રાણી દ્વારા ઉત્પન્ન થાય છે. વાદળીઓ અવખંડન દ્વારા અલિંગી પ્રજનન અને જન્યુના નિર્માણ દ્વારા લિંગી પ્રજનન કરે છે. અવખંડન એટલે મિત્રો કે સપોઝ આ વાદળી છે અને અહીંથી કોઈ વિપરીત પરિસ્થિતિમાં અહીંથી તૂટી જાય છે અને ત્રણ કટકા થઈ જાય છે, તો પણ મિત્રો ત્રણ વાદળી જ બને છે મિત્રો, રાઈટ? તો આને અવખંડન કહેવાશે. એમાંથી ઉત્પન્ન થાય છે બીજા બધા ભાગો અને મિત્રો એ વાદળી બની જાય છે, રાઈટ? અને લિંગી પ્રજનન મિત્રો જન્યુ દ્વારા કરે છે, જન્યુ ઉત્પન્ન કરે છે. એક જ પ્રાણી બંને જન્યુ ઉત્પન્ન કરી શકે છે. અંતઃફલન અને ડિંભી અવસ્થા ધરાવતો પરોક્ષ વિકાસ કે જે બાહ્ય રીતે પુખ્ત પ્રાણીથી જુદો હોય છે. એટલે મિત્રો ફલન અંત થાય છે અને પછી જે અહીંયા ધ્યાન રાખજો, અંતઃફલન અને ડિંભી અવસ્થા એટલે કે ડિંભ બને છે મિત્રો. પરોક્ષ વિકાસ થાય છે, પ્રાણી બહાર એનો વિકાસ થાય છે. જ્યારે જન્મે છે ત્યારે ડિંભી અવસ્થામાં જન્મે છે, મતલબ કે નાનું સ્વરૂપ હોય છે એનું, ડિંભી અવસ્થામાં જન્મે છે અને પછી બહાર એનો વિકાસ થાય છે, રૂપાંતર થાય છે શરીરની અંદર. તો જે બહાર વિકાસ થાય છે શરીરનો જે પ્રાણીનો એને પરોક્ષ વિકાસ કહેવામાં આવશે. તો બાહ્યકાર રીતે પુખ્ત પ્રાણીથી જુદો હોય છે, રાઈટ? જે ડિંભ હોય છે એ પ્રાણીથી, પુખ્ત પ્રાણીથી અલગ હોય છે. જેમ કે દેડકામાં પણ તમે આગળ ભણી ચૂક્યા છો કે જન્મે છે એટલે દેડકાથી અલગ હોય છે મિત્રો, રાઈટ? અને પછી વિકાસ પામી અને એના એ પ્રાણી જેવો બને છે. ઉદાહરણ તરીકે આપણે યાદ રાખીશું સાયકોન, રાઈટ? સાયકોન એક વાદળીનું ઉદાહરણ છે મિત્રો. સ્પોન્જીલા મીઠા જળની વાદળી છે, પરીક્ષામાં પૂછાશે મિત્રો આ એક અપવાદ જે મીઠા જળની વાદળી છે. આમ તો વાદળીમાં આપણે જોયું કે જે ખારા પાણીમાં હોય છે મિત્રો, પણ અહીંયા મીઠા જળની વાદળી તરીકે યાદ રાખજો જે સ્પોન્જીલા છે. બીજું અને યુસ્પોન્જિયા યાદ રાખજો, યુસ્પોન્જીલા નથી મિત્રો, યુસ્પોન્જિયા જેને સ્નાન વાદળી પણ કહેવામાં આવે છે, યાદ રાખજો. તો યુસ્પોન્જિયા આ ઉદાહરણ છે મિત્રો, યાદ રાખજો. ઉદાહરણ તરીકે સાયકોન, સ્પોન્જીલા, યુસ્પોન્જિયા અને સ્નાન વાદળી જેને કહેવાય છે. તો neetમાં પણ પૂછાશે સ્નાન વાદળીનું બીજું નામ શું છે મિત્રો? તો યુસ્પોન્જિયા છે, રાઈટ? તો તમને એક એક વસ્તુ ક્લિયર ખબર પડી ગઈ છે. અને આકૃતિમાં તમે જોશો તો આકૃતિમાં એ છે સાયકોન બતાવેલી છે, બી છે એ યુસ્પોન્જિયા બતાવી છે અને ત્રીજી છે મિત્રો સ્પોન્જીલા બતાવી છે. ત્રણે ત્રણ આકૃતિઓ તમને ખબર હોવી જરૂરી છે. તો I hope તમને એક એક લાઈન ખબર પડી ગઈ છે NCERTની. કોઈ પણ વસ્તુમાં ખબર ના પડી તો કોમેન્ટ જરૂરથી કરજો, હું ચોક્કસથી રિપ્લાય આપીશ. તો I hope તમે નેક્સ્ટ વિડીયો પણ જોશો અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, ના કર્યો તો તમારા બધા મિત્રોને શેર કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.